મારી આ બાજુ કપાસનું વાવેતર થયેલું છે અને મારી આ બાજુ પણ કપાસનું વાવેતર થયેલું છે. બંને વાવેતર એક મહિના પહેલાં થયેલા છે. તમે ધ્યાનથી જોશો તો આ બાજુનો જે કપાસનો પાક છે એનો વિકાસ પૂરતા પ્રમાણમાં થયો છે, છોડ તંદુરસ્ત છે અને આ બાજુ જે કપાસનો પાક છે એમાં છોડ તંદુરસ્ત નથી અને પાકનો વિકાસ પણ જેવો યોગ્ય કહી શકાય એવો થયો નથી. એનું કારણ એ છે કે આ બાજુનો જે કપાસ છે એને Pyna ટેકનોલોજીની સુરક્ષા મળેલી છે અને આ બાજુના કપાસને એ Pyna ટેકનોલોજીની સુરક્ષા નથી મળેલી. કપાસના પાકમાં શરૂઆતના તબક્કામાં Pyna ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવે તો આપણને પાકના વિકાસમાં અને પાકના કુલ ઉત્પાદનમાં મોટો ફાયદો થઈ શકે છે. અને આ બાબતે જો બેદરકારી દાખવવામાં આવે તો જેવું આ બાજુના ખેતરમાં તમને હાલત જોવા મળી છે પાકની, એવી હાલત થઈ શકે છે. તો Pyna ટેકનોલોજી શું છે, કપાસના પાકમાં કેમ એનો ઉપયોગ કરવો જોઈએ, એના ફાયદા શું છે, એ મુદ્દાને સરળતાથી સમજવાનો પ્રયાસ આપણે આજના વિડીયોમાં કરીશું. આપણા ગુજરાતીમાં એક કહેવત છે, પાણી પહેલાં પાળ બાંધો. આ કહેવતને સાચી ઠેરવે એવી બાબત એટલે નીંદણ નિયંત્રણ. કપાસના પાકમાં જો આપણે સમયસર નીંદણ નિયંત્રણ ન કરીએ તો આપણને ઉત્પાદનમાં 45%થી લઈ અને 50% સુધીનો ઘટાડો જોવા મળી શકે છે. તો આ નીંદણ નિયંત્રણની સમસ્યા એવી છે કે વધતા ઓછા પ્રમાણમાં કપાસના દરેક ખેતરમાં એ જોવા મળે છે. તો આ સમસ્યાના સમાધાન માટે આપણા દેશની જાણીતી કંપની ગોદરેજ એગ્રોવેટ દ્વારા Pyna ટેકનોલોજી રજૂ કરવામાં આવી છે. Pyna ટેકનોલોજીનો ઉપયોગ આપણા દેશના 1 લાખથી વધુ ખેડૂતોએ કર્યો છે. તો Pyna ટેકનોલોજીથી નિર્મિત હિટવીડ મેક્સની આજે આપણે વાત કરવાની છે. હિટવીડ મેક્સનો કપાસમાં નીંદણ નિયંત્રણ માટે કેવી રીતે આપણે ઉપયોગ કરવાનો છે અને હિટવીડ મેક્સ કઈ રીતે કપાસના તમામ પ્રકારના નીંદણનો ખાત્મો કરે છે અને આપણા કપાસના પાકને શરૂઆતથી જ સુરક્ષા પૂરી પાડે છે, એ મુદ્દાને પણ આપણે સરળતાથી સમજીશું. Pyna ટેકનોલોજી દ્વારા નિર્મિત હિટવીડ મેક્સના ઉપયોગથી કપાસમાં પહોળા પાનના નીંદણ, સાંકડા પાનના નીંદણ અને જટિલ નીંદણ, આ ત્રણેય પ્રકારના નીંદણનું ઝડપી અને અસરકારક નિયંત્રણ થઈ શકે છે. પ્રતિ એકર 450 મિલી પ્રમાણે આપણે હિટવીડ મેક્સનો ઉપયોગ કરવાનો છે. હિટવીડ મેક્સનો જે ઉપયોગ છે ક્યારે કરવાનો છે? તો જ્યારે આપણા કપાસનો પાક 2થી 3 પાંદડાનો થાય ત્યારે આપણે ઉપયોગ કરવાનો છે. અને એક વખત હિટવીડ મેક્સનો ઉપયોગ કર્યા બાદ આપણા કપાસના પાકને 25થી 30 દિવસ સુધી નીંદણ સામે સુરક્ષા મળે છે. અને હિટવીડ મેક્સની સૌથી સારી બાબત એ છે, Pyna ટેકનોલોજીની સૌથી સારી બાબત એ છે કે એના છંટકાવની કોઈ પણ જાતની આડઅસર આપણા કપાસના પાકને થતી નથી. આપણે છંટકાવ કરીએ છીએ તો નીંદણ તો ઝડપથી ખાત્મો થઈ જાય છે એનો, પણ કપાસના પાકને એની કોઈ પણ જાતની પ્રતિકૂળ અસર નથી થતી અને કપાસના પાકનો જે વિકાસ છે એ વધુ સારી રીતે થાય છે. વધુ સારી રીતે કેવી રીતે વિકાસ થાય છે? કારણ કે આપણા ખેતરમાં જે નીંદણ હોય છે એ આપણે જે ખાતર નાખીએ એમાં ભાગ પડાવે, આપણે પિયત આપીએ એમાં ભાગ પડાવે, આપણે દવા છાંટીએ એમાં ભાગ પડાવે. તો આપણે જે ખર્ચો કરીએ છીએ ખાતરનો, દવાનો, પિયતનો આપણા કપાસના છોડ માટે, કપાસના પાક માટે, પણ આ હઠીલા જે નીંદણ છે એમાં ભાગ પડાવે છે અને આપણા કપાસના છોડને, આપણા કપાસના પાકને આપણે જે ખર્ચો કરીએ છીએ એને પોષણ આપવા માટેનો કે એને સુરક્ષા આપવા માટેનો, એનો જેટલી જોઈએ એટલી અસર નથી થતી. આથી આપણે સમયસર નીંદણ નિયંત્રણ કરવું ખૂબ જ જરૂરી છે. અને આપણા કપાસના પાકમાં બે જે લાઈન છે એની વચ્ચેનું અંતર વધારે હોય છે, આથી નીંદણનો ઉપદ્રવ શરૂઆતના તબક્કામાં આપણને ખૂબ જ જોવા મળે છે. તો કપાસનું વાવેતર જે કોઈ ખેડૂત મિત્રોએ કર્યું હોય તેઓ નીંદણ નિયંત્રણ માટે ઝડપથી પગલાં લે એ જરૂરી છે. કપાસના પાકમાં નીંદણ નિયંત્રણ માટે આમ તો ઘણી બધી દવાઓ બજારમાં ઉપલબ્ધ છે, પણ એની જે સમસ્યા છે એક તો એ છે કે ઘણી વખત એક, બે કે ત્રણ દવા ભેગી કરવી પડે છે અને ઘણી વખત એવું બને છે કે આપણે કપાસના પાકમાં નીંદણ નિયંત્રણની દવા છાંટીએ તો પાક ઉપર એની આડઅસર થતી હોય છે. હિટવીડ મેક્સમાં આ સમસ્યા થતી નથી. એક તો એક જ દવાથી આપણને કપાસના તમામ પ્રકારના નીંદણનું નિયંત્રણ મળે છે. જે આપણા દેશના લાખો ખેડૂતોએ, મેં તમને પહેલાં કહ્યું એમ કે Pyna ટેકનોલોજીથી નિર્મિત હિટવીડ મેક્સનો ઉપયોગ કરીને પોતાના કપાસના પાકને નીંદણની સામે સુરક્ષિત બનાવ્યો છે. અને હિટવીડ મેક્સ ગોદરેજ એગ્રોવેટ દ્વારા નિર્મિત છે, જે આપણા દેશની જૂની, જાણીતી અને વિશ્વાસપાત્ર કંપની છે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટ્સમાં જણાવજો. આ વિડીયોમાં બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.